મિત્રો, આપણે સેકન્ડ હેન્ડ વાહન પરચેસ કરતા હોઈએ છીએ ત્યારે મિત્રો આપણે જે વેચનાર છે તેની પાસેથી અમુક ડોક્યુમેન્ટ લેવાના હોય છે. ત્યારબાદ આપણે ટીટીઓ ફોર્મમાં સહી કરાવવાની હોય છે. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લેવા, ટીટીઓ ફોર્મ કઈ રીતના ભરવું. સંપૂર્ણ વીડિયો જોતા પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરે સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. અને મિત્રો, આ વિડીયોને લાઇક અવશ્ય કરી લેજો. મિત્રો, તમારે તમારી RC બુકમાં નામ ટ્રાન્સફર કરવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં ટીટીઓ ફોર્મ એવું ટાઈપ કરશો, એમાં પીડીએફ એ નીચે છે. ત્યારબાદ ઇમેજ ઉપર ક્લિક કરશો તો તમને ઘણી બધી એક ફોર્મની ઇમેજ જોવા મળશે. તે ઇમેજ તમારે આ રીતની ડાઉનલોડ કરી લેવાની છે, જે એક જ પેજમાં ડાઉનલોડ થઈ જશે. તેમાં ફોર્મ નંબર ત્રીસ, ફોર્મ નંબર ઓગણત્રીસ એવી રીતના આપેલું હશે. ત્યારબાદ મિત્રો, આ કઈ રીતના ભરવું? તો કે ફોર્મ નંબર ત્રીસ છે ત્યાં તમારે જે લેનાર છે તેનું અહીં નામ લખવાનું છે. જે પરચેસ કરે છે ગાડી એનું અહીં પ્રથમ નામ, ઉંમર, વર્ષ, સરનામું, ત્યારબાદ રજિસ્ટ્રેશન નંબર, ત્યારબાદ વાહનની માલિકી, એમાં જે વેચનાર છે તેનું નામ લખવાનું છે. ત્યારબાદ લેનારની નીચે જો બે સહી આવશે. આ બાજુ વીમા કંપનીનું નામ, થર્ડ પાર્ટી પોલિસી ફરજિયાત છે નામ ટ્રાન્સફર કરવા માટે. ત્યારબાદ પોલિસી નંબર અને પોલિસી ક્યાંથી ક્યાં સુધી વેલિડ છે તે નીચે લખવાનું છે. ત્યારબાદ નીચે મિત્રો ફોર્મ નંબર ઓગણત્રીસ છે, અહીં વેચનારનું નામ આવશે ફર્સ્ટ, હું નામે એટલે કે અહીં વેચનારનું નામ, ત્યારબાદ તેનું સરનામું, ત્યારબાદ વાહનના નંબર અને તારીખ લખવાની છે. ત્યારબાદ મિત્રો આગળ જે લેનાર છે તેનું નામ લખવાનું છે, સરનામું લખવાનું છે. ત્યારબાદ નીચે તારીખ લખી વેચનારની સહી કરવાની છે, જે ગાડી વેચે છે તે સહી કરશે. ત્યારબાદ એન્જિન નંબર, ચેસિસ નંબર એ લખવાનું છે. ત્યારબાદ નીચે એવી જ રીતના સેમ ટુ સેમ તમારે ભરવાનું છે. ત્યારબાદ વેચનારની સહી આવશે. ત્યારબાદ નીચે બે વખત જો લખો લેનાર લેનાર તેની સહી આવશે. તો મિત્રો આ થયું છે, આ ટીટીઓ ફોર્મ તમારે લઈ લેવાનું છે, સહી કરાવી. ત્યારબાદ મિત્રો હવે જોઈએ કે ડોક્યુમેન્ટ શું શું જોશે. તો કે જે વેચનાર છે તેની પાસે તમારું original R C book, Aadhaar card, ત્યારબાદ થર્ડ પાર્ટી જે વીમો કરાવેલો છે તે એક લેવાનો છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો બે ફોટા લઈ લેવાના છે. ત્યારબાદ નામ ટ્રાન્સફર કરવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે પરિવહનની વેબસાઇટમાં જઈ. તો મિત્રો એ વીડિયો જોતો હોય તો મને તમે કોમેન્ટમાં જણાવજો, તો ઓનલાઈન કઈ રીતના અરજી કરવી એ હું તમને વિડીયોમાં જણાવ.